સીતારામ, સદદેવદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આજે એક એવા પ્રસંગની કે એક એવી સરસ મજાના જીવનની યાદીની વાતો કરવાની છે. કારણ કે આમ તો મારી એવી ઈચ્છા હતી કે લાઈવ કરું, પણ પાર્થભાઈનું કહેવાનું એવું હતું કે લાઈવ બહુ લાંબુ હાલશે બેન, એટલે તમે શોર્ટ એન્ડ સ્વીટ તમારા લાઈફના લેસન્સ એ વ્લોગના માધ્યમથી આપી દો. જીવનમાં એક સરસ મજાનો સોળે કળાએ ચંદ્ર ખીલવા જઈ રહ્યો છે, જીવનમાં એક નવો સૂર્યોદય થવા જઈ રહ્યો છે, ત્યારે તમારા બધાના આશીર્વાદ પ્રેમની સાથે અમરમાના અઢળક આશીર્વાદ વરસતા આવે છે, અત્યારે વરસે છે અને અનંતકાળ સુધી વરસતા રહેશે એવી પ્રાર્થના સાથે એક સરસ મજાનો દરેક લોકોને મેસેજ આપવાનો છે કે જ્યારે જ્યારે જીવન તમને કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાં મૂકે, કોઈ ગંભીર સંઘર્ષોનો સામનો કરવાનો સમય આવે, તો ક્યારેય કોઈ પરિસ્થિતિથી હાર માની અને બેસી ના રહેવું. આપણે કિસ્મત સામે, નસીબ સામે ફરિયાદો કરતા હોઈએ, માથા પર હાથ બેસીને મૂકીને બેસી રહેતા હોઈએ, પણ મારી દ્રષ્ટિએ, મારા અનુભવોએ પરિવર્તન સંસારનો નિયમ છે એમ દરેક સમય આવે છે અને જાય છે. મેં મારા જીવનના અઢળક અનુભવો ખુદની મહેનતથી, સંઘર્ષમાંથી એકલા હાથે લડી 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 અને પસાર કર્યા છે અને આજે જે જીવનમાં સૂર્યોદય ઉગી ગયો છે આમ તો, પણ એની ઓફિશિયલ જાહેરાત છે એ આપણે બીજ તારીખ ચાર ત્રણ બે સોરી ચાર ઓક્ટોબર બે હજાર ચોવીસ અને શુક્રવાર બીજની ભવ્ય સંતવાણીમાં જાહેર કરશું. અને આ આખો પોઈન્ટ જે વેથી અમે જાહેર કરવા જઈએ છીએ એનો એવો કોઈ ઉદ્દેશ્ય નથી કે સરપ્રાઈઝ, પણ એ વેથી દરેક લોકોને રોજે થોડું થોડું મારા જીવનની સત્યતા કહી અને એ મોડ તરફ લઈ જવા માંગુ છું કે તમે તમારા જીવનમાં જે કંઈ પણ પરિસ્થિતિ સાથે ચાલી રહ્યા છો, જે કંઈ પણ સંઘર્ષ સાથે લડી રહ્યા છો, એ સંઘર્ષમાં ક્યારેય ઝૂકતા નહીં, ક્યારેય હારતા નહીં, ક્યારેય નાસીપાસ થતા નહીં, ક્યારેય નબળા વિચારો કરી અને બેસી રહેતા નહીં. જ્યારે જ્યારે તમારા જીવનમાં સંઘર્ષનો સમય આવે, જ્યારે જ્યારે તમારી પરિસ્થિતિ તમારી ઈચ્છાઓથી વિપરીત થાય, તમારું ધાર્યું ન થાય, તમે જે ઈચ્છતા હોય એ કાર્ય તમારા સમયે પૂરો ન થાય, તો એવું નહીં માનતા કે ભગવાન મારી પરીક્ષા લે છે, કે મારી સાથે અત્યારે આ મુશ્કેલ પરિસ્થિતિમાં કોઈ ઊભું નથી. ઈશ્વર તમને ક્યાંક ને ક્યાંક મજબૂત બનાવવા અલગ અલગ રસ્તા ઉપરથી લઈ જઈ રહ્યા છે. ઈશ્વર તમારા માટે એવું સરસ મજાનું પ્લેટફોર્મ કરવા જઈ રહ્યા છે કે જ્યાં આગળ જતા તમારે કોઈની મોતાજી ન કરવી પડે, કોઈ પર ડિપેન્ડન્ટ ના રહેવું પડે, તમે ખુદ એટલા તમારી જાતે સક્ષમ થઈ જાઓ, મનથી મજબૂત થઈ જાઓ, એટલા અડગ અને અડીખમ હિંમતવાળા થઈ જાઓ કે જ્યારે તમારી આસપાસ એવું કોઈ જરૂરિયાતવાળું વ્યક્તિ તમને દેખાય કે જેને તમારા હિંમતની, સાહસની, સહારાની, મનોબળની જરૂર પડે તો તમે માધ્યમ બનીને ઊભા રહી શકો. આ હું મારા અનુભવોને આધારે કહું છું. એટલે દરેક લોકોને એક સંદેશો અને અપીલ કે જીવન જ્યારે સંઘર્ષમાંથી જઈ રહ્યું હોય ત્યારે એવું પોઝિટિવ માનીને વિચારવું કે ઈશ્વર મારા માટે કંઈક મજબૂત પાયો બનાવી રહ્યું છે કે આગળના આવનારા સમયમાં કદાચ આનાથી વધુ વિકટ સમય, સંજોગ, પરિસ્થિતિ આવે તો હું મારા હાથે મારા પગ પર લડવા અને એમાંથી બહાર નીકળવા સક્ષમ બની શકું. આ મારા જીવનના. અને જ્યારે જ્યારે ખરાબ સમય આવે, ખરાબ સંજોગો આવે, ખરાબ પરિસ્થિતિ આવે તો ઈશ્વરને ફરિયાદ કરવા કરતા સારા કર્મો તરફ વળી જવું. ખુદની જાતને, ખુદના સમયને એટલો બધો વ્યસ્ત કરી દેવો કે તમને કોઈ નેગેટિવ વ્યક્તિ, નેગેટિવ વિચાર, નેગેટિવ જગ્યા તમારા મગજમાં આવે એવી એક લેસ માત્ર જગ્યા ન રાખવી કે જ્યાં કોઈ નેગેટિવ વ્યક્તિ, વસ્તુ કે જગ્યા આવી અને તમારા મગજમાં કાયમના માટે હાવી થઈ જાય. મેં મારા જીવનના જે છેલ્લા ત્રણ વર્ષ, આમ તો કહું ને તો લોહીની નદીઓ, લોહીના આંસુ અને અતિમાં અતિ વિકટ પરિસ્થિતિ જેને કહેવાય ને એ મોડ ઉપરથી હું નીકળી છું. પણ દરેક વખતે મેં એક જ વસ્તુ મારા મગજમાં ફિક્સ કરીને રાખી હતી કે નબળા થઈ અને હિંમત વગરના થઈ, લાચાર થઈ કોઈની લાચારી ન કરાય, કોઈની મોતાજી ના કરાય. આપણું જીવન છે, ઈશ્વરે સરસ શરીર સ્વસ્થ રાખ્યું છે તો મજબૂતાઈથી, હિંમતથી દરેક સંજોગો સામે લડી લેવાનું છે અને એના માટે જીવવાનું છે કે જેને આપણી જરૂર છે. એટલે છેલ્લા ત્રણ વર્ષમાં મેં મારી જાતને, મારા સમયને એટલા સારા કાર્યો તરફ મેં વાળી દીધું કે મારી પાસે નેગેટિવ વિચારવાનું, નેગેટિવ વ્યક્તિ પાસે બેસવા ઊભું રહેવાનું કે નેગેટિવ કોઈ પરિસ્થિતિને મારા જીવનમાં જગ્યા આપવાની કોઈ ઓપ્શન જ ના રહે. જ્યારે જ્યારે તમે કોઈ કપરા કાળમાંથી, વિપરીત સંજોગોમાંથી કે સંઘર્ષોમાંથી પસાર થાવ છો ત્યારે પૂરેપૂરો સમય તમારી ઘર, પરિવાર, જીવનની જે જરૂરિયાતો સિવાયનો જેટલો પણ સમય છે એ કોઈ પણ સારા કાર્ય તરફ વાળી દો. પછી તમારા જે જીવનમાં ઉર્જા આવશે, જે શક્તિ આવશે, જે પોઝિટિવ વિચારો આવશે ને ઈશ્વર તમારા જે ડગલે ને પગલે રસ્તા કરશે ને એ અનબિલીવેબલ હશે. કારણ કે મેં મારા જીવનમાં જે અનુભવો કર્યા છે એ અનુભવોના ઘણા બધા સાથી પરિવારના લોકો સાક્ષી છે. અને આજે એક એવો સરસ મજાનો સૂર્યોદય થયો છે કે સંઘર્ષનો જે અતિમાં અતિ કપરો સમય, અતિમાં અતિ ગંભીર પરિસ્થિતિઓ, અતિમાં અતિ જે કંઈ પણ જીવનની વાસ્તવિક કડવી વાસ્તવિક નેગેટિવિટી હતી, એ બધા ઉપર અંધકાર જે છવાયેલો હતો, એ બધો અંધકારમાં અમરના આશીર્વાદ, સત્કર્મો રૂપી જે જ્યોત ચાલે છે એમાં કેટલાય જીવોના આશીર્વાદ, તમારા બધાનો પ્રેમ, આ બધાયથી એક એવો જ સરસ મજાનો સૂર્ય ઉગી જ ગયો છે. પણ ઓફિશિયલી જાહેરાત આપણે એની ચાર તારીખે બીજના દિવસે કરશું. એટલો મેસેજ ખાસ વારંવાર કહું છું કે જે લોકોને આત્મહત્યા કરવાના વિચાર આવતા હોય, જે લોકો પરિસ્થિતિથી ભાંગી નબળા થઈ બેસી ગયા હોય, જીવનના કોઈ રસ્તા ના સૂઝતા હોય ને, ત્યારે બે ચાર મુદ્દા એવા છે કે જે જીવનમાં પકડી રાખવાના, કાયમ એના ઉપર ચાલવું. એક તો અંદરથી પોતાની જાતને એટલી બધી સક્ષમ અને મજબૂત બનાવી દેવાની કે હું એટલો નબળો નથી, કે હું એટલી નબળી નથી કે કોઈ પણ સમય સંજોગ પરિસ્થિતિ સામે ઝૂકી જાઉં. ત્યારે મેં ભજનની કડી જીવનમાં એક જ ઉતારી હતી કે મેરુ તો ડગે જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ. એટલે એક જ જીવનમાં વાક્ય ઉતાર્યું હતું કે અંધાધૂંધ આંધી તોફાન, ગમે એવા વાવાઝોડા જીવનમાં આવવા હોય તો આવી જઈ, પણ હું મારા લક્ષ્ય, મારા જે વિચારો છે, મારું જે જીવન છે, મારા જે કાર્યો છે, એમાં હું લોઢે લાકડે પાછી વળવાની નથી, નથી, નથી. એટલે પહેલું તમારું લક્ષ્ય એકદમ પરફેક્ટ અને અડગ કરી નાખો કે લક્ષ્ય સિવાય તમારી નજર હોવી જ ના જોઈએ. જેમ અર્જુનને પક્ષી વીંઝતી વખતે એને કંઈ જ નહોતું દેખાતું, માત્ર એને એની આંખ જ દેખાતી હતી, એમ તમારા જીવનનું લક્ષ્ય છે ને એવું ફિક્સ, ક્લિયર, કન્ફર્મ અને ફર્મલી ક્લિયર કરી નાખો કે હું મારા લક્ષ્યમાં ફિક્સ છું. ગમે એવા સંઘર્ષો આવશે, ગમે એવી મુશ્કેલીઓ આવશે, ગમે એવી પરિસ્થિતિ આવશે, હું મારા લક્ષ્યથી વિચલિત નહીં થાવ, નહીં થાવ ને નહીં જ થાવ. પછી એ રસ્તા ઉપર ચાલવાના અથાગ, અડગ, અવિરત પ્રયત્ન કરો. વચ્ચે કોઈ પણ એવી પરિસ્થિતિ આવે કે એમાંથી પાછા પડી જવાય, આપણું મન, મગજ, આપણી આજુબાજુ રહેનારા લોકો, પરિસ્થિતિઓ, સમય સંજોગ તમને પાછા વાળે કે વળી જા, તો ફરી પાછું આપણું લક્ષ્ય ક્લિયર અને અડગ હોવું જોઈએ કે મારે પાછું વળવાનું નથી. તમે પાછા વળશો તો અડધે રસ્તે પાછા વળ્યા પછી તમારે અડધું પાછું વળવાનું છે, એના કરતા બેટર કે અડધું આગળ ચલી જજો. એટલે કાયમ તમારા લક્ષ્યને સ્થિર અડગ રાખી અને ચાલજો. બીજી વસ્તુ કે જ્યારે જીવન સંઘર્ષ તરફ ચાલી રહ્યું છે, આપણને સમય સંજોગ પરિસ્થિતિ કે આપણા નજીકના સગા વાલા કે આપણા મિત્ર સર્કલ કે આપણી આસપાસ રહેતા લોકો કોઈ સાથ આપવા માટે તૈયાર નથી, ત્યારે ઈશ્વર પર દ્રઢ ભરોસો રાખજો કે જ્યારે કોઈ નથી ત્યારે ઈશ્વર તું મારો છો. કેમ કે જ્યારે ઈશ્વર બધા રસ્તા બંધ કરી દે ને ત્યારે એક રસ્તો ખુલ્લો રાખે અને એ તમારી સાથે કાયમ હોય, હોય ને હોય જ, એના આશીર્વાદ તમારી સાથે જ હોય. ત્રીજી વસ્તુ, તમે તમારા જીવનમાંથી અહંકાર, ઈર્ષા, લોભ, લાલચ, અદેખાઈ, કપટ, મેલ, દગો આ બધું કાઢી નિસ્વાર્થ થઈ, પવિત્ર થઈ અને દરેક લોકો પ્રત્યે પ્રેમની લાગણીથી તમારા જીવનમાં આગળ વધતા રહેજો. લોકો ભલે તમારી સાથે અદેખાઈ કરે, ઈર્ષા કરે, અહંકાર કરે, અભિમાન કરે, પણ આપણે આપણો વે બદલવાનો નથી. કેમ કે જ્યાં પ્યોરિટી છે, જ્યાં પ્રેમ છે, જ્યાં નિસ્વાર્થ ભાવ અને લાગણી છે, ત્યાં ઈશ્વર એક કદમ તમારી આગળ પણ છે અને તમારી પાછળ પણ છે. એટલે જ્યારે જ્યારે જીવનમાં આવો સમય આવે ત્યારે આ બે ચાર સૂત્રો છે ને ખાસ અપનાવજો અને પોતાની જાતને આત્મબળથી ઊભી કરી કરજો કે હું બધું સર્વ કરવા માટે સક્ષમ છું. સમય છે એ પરિવર્તનશીલ છે. રાત પછી દિવસ, દિવસ પછી રાત, સુખ પછી દુઃખ, દુઃખ પછી સુખ, જેમ જીવનમાં આવે છે એમ કાળક્રમે તમારી જે વિકટ પરિસ્થિતિઓ છે એ પણ એક દિવસ જતી જ રહેશે. એમાં કદાચ કોઈ તમારો સથવારો હોય તો પણ ભલે અને કદાચ કોઈ તમને સથવારો ના કર હોય તો પણ ભલે, તમારી વિચારધારાના લોકો ઈશ્વર તમને સમયે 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 આપતું જ રહેશે. જેમ મારા જીવનમાં સાથી પરિવાર, અશોકભાઈ જેવો અડીખમ વ્યક્તિ, જ્યારે કપરા કાળમાં જ્યારે કોઈ ન હોય ને અને એક સ્ત્રી તરીકે જ્યારે સમગ્ર જગત સામે લડવાનું આવે અને કોઈ તમારો હાથ પકડવા તૈયાર ન હોય ને, ત્યારે ઈશ્વર કોઈ ધાર ઉપર પહોંચો ત્યારે એક એવા વ્યક્તિને મોકલી જ દે. પછી એ કોઈ પણ રૂપે તમારા જીવનમાં આવે અને ત્યારે તમને એવી અનુભૂતિ ચોક્કસ થાય જ કે ઈશ્વર પલ પલ ક્ષણ ક્ષણ મારી સાથે છે જ. એટલે જ્યારે જ્યારે જીવનની આવી મુશ્કેલ કસોટીઓ આવે ત્યારે ઈશ્વર સાક્ષીએ ખૂબ પવિત્ર ભાવથી, હૃદયથી, પ્રેમથી, નિસ્વાર્થ લાગણીથી જેટલા થાય એટલા સારા કાર્ય કરજો. આ મેં મારા જીવનમાં છેલ્લા ત્રણ વર્ષથી એક જ મંત્ર અપનાવ્યો હતો કે મારી પાસે પૈસા નહીં હોય તો કાંઈ વાંધો નહીં, હું શરીરથી સ્વસ્થ હોઈશ તો મન, મગજ, વિચાર, બુદ્ધિથી, પ્રેમથી, નિસ્વાર્થ ભાવથી હું કોઈકનું કાયમ ઉઠીને ભલું કરીશ. મારા જીવનનો જેટલો સમય મારી દીકરીને આપવાનો છે, મારું ગુજરાન ચલાવવા માટે કમાવાનો છે, એ સિવાયનો બધો સારો સમય હું ક્યાંય બગાડીશ નહીં. હું સારા કાર્યો કરી અને જેને મારા સમયની, મારા લાગણીની, મારા પ્રેમની, મારી આવડતની, જે કંઈ પણ મને ઈશ્વરે આપ્યું છે એની જરૂરિયાત છે એને હું નિસ્વાર્થ ભાવે વહેંચતી રહીશ. જે ત્રણ વર્ષ કર્યું છે ને એનું આજે ઈશ્વરે મને એટલું સરસ, એમ કહેવાય ને કે બદલો નહીં, ભાવના પણ ઈશ્વરે મને એટલા સરસ આશીર્વાદ આપ્યા છે. ઈશ્વરે એટલી સરસ મારી પર કૃપા દ્રષ્ટિ વરસાવી છે, એટલો સરસ મને પ્રેમરૂપી આશીર્વાદ આપ્યા છે કે જેની એક મનુષ્ય તરીકે હું કલ્પના પણ ના કરી શકું. કેમ કે જ્યારે આ બધા આધ્યાત્મિક અનુભવો થાય ને ત્યારે આપણને એમ થાય કે જ્યારે આપણી પાસે ફૂટી કોડી પણ ના હોય અને બધા કામો તમારા પાર થઈ જાય ને, તો નરસિંહ મહેતાના ભગવાને બાવન કામ કર્યા, મીરાના કામ કર્યા, જલારામ બાપાના કામ કર્યા, અમરમાના દેવીદાસ બાપુના કામ કર્યા, બગદાણાવાળા બાવલિયાના કામ કર્યા, સત્તાધાર ગીગા બાપુના કામ કર્યા. એમાં એક આ પામર જે સંસારી વિકારી જીવડો, જેને એમ કહેવાય ને કે ઈશ્વરના ચરણોમાં કદાચ ધૂળ રૂપે સ્થાન મળે ને, એવા આપણાય ભગવાને કામ કર્યા. અને એટલે જ હવે જે દિવસ ઉગ્યો છે ને એ કાયમ સોનાના સૂરજ જેવો ઉગ્યો છે. અને ભગવાનને બસ એટલી જ પ્રાર્થના છે કે જીવનમાંથી જે જવું હોય એ જાય, જે રહેવું હોય એ રહે, મળવું હોય એ મળે, ન મળવું હોય એ ન મળે. મારા પુરુષાર્થ, મારું પ્રારબ્ધ, મારી નીતિ, મારા કર્મો અને મારા નિસ્વાર્થ પ્રેમ ભાવ લાગણીને આધીન જે કંઈ પણ ઈશ્વર મને આપી છે મને મંજૂર છે. પણ ભગવાન, તમે જે મારો હાથ પકડ્યો છે, તમે જે કાયમ મારી દરેક પરિસ્થિતિમાં સાથ આપ્યો છે, જે ડગલે ને પગલે મારા પર આશીર્વાદ વરસાવ્યા છે, બસ એક અમરમાં ન જવા જોઈએ. અને એટલે જ આવો સરસ મજાનો મારા જીવનમાં જે સૂર્યોદય થયો છે, અમરમાને હૃદયથી પ્રાર્થના કે આવા ભાવ સાથે, આવા પ્રેમ સાથે, આવા વિચારો સાથે તમારા જીવનમાં પણ આવો જ સૂર્યોદય કાયમ પ્રકાશિત રહે, કે જે તમને કદાચ સુખ સંપત્તિ, વૈભવ, પદ પ્રતિષ્ઠા ન આપે, પણ જીવનની અતૂટ અખંડ શાંતિ અને એવી સરસ મજાની અવિરત નિજાનંદ આનંદ આપે. એ ભાવ સાથે બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.